ભારતીય રેલવે દ્વારા અમદાવાદ મુંબઈ વચ્ચે બે વંદે ભારત ટ્રેન ચાલી રહી છે, ત્યારે હવે સોળ કોચની જગ્યાએ વીસ કોચવાળી કેસરી કલરની ટ્રાયલ દોડાવવામાં આવી છે. આજ રોજ નવ ઓગસ્ટ સવારે અમદાવાદ શહેરના કાલુપુર રેલવે સ્ટેશનથી પહેલીવાર નવી વીસ કોચવાળી તો વંદે ભારત ટ્રેન તેના ટ્રાયલ રન દરમિયાન અમદાવાદથી વડોદરા, સુરત થઈને મુંબઈ સેન્ટ્રલ પહોંચી ગઈ છે. આ ટ્રાયલ રનની સફળતા બાદ દેશની પ્રથમ વીસ કોચવાળી વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવશે. આ ટ્રેનની ખાસ વાત એ છે કે વીસ કોચની નવીન ટ્રેન માત્ર સવા પાંચ કલાકમાં મુંબઈ પહોંચાડશે. તેની સ્પીડ એકસો ને ત્રીસ કિલોમીટરની ઝડપ છે અને તેમાં ચોવીસ કલાક આરપીએફ જવાન તૈનાત કરવામાં આવશે. તો તમને જણાવી દઈએ કે વંદે ભારત ટ્રેનનો સારો પ્રતિસાદ મળ્યા બાદ પશ્ચિમ રેલવે પેસેન્જરોની અવરજવરને ધ્યાનમાં રાખીને અમદાવાદ વડોદરા, સુરત મુંબઈ સેન્ટ્રલ વચ્ચે વીસ કોચની વંદે ભારત એક્સપ્રેસ દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.